હેલો ફ્રેન્ડ્સ, Umiya Foodમાં તમારું સ્વાગત છે. તો અત્યારે લીલી મકાઈ સરસ આવે છે, તો આજે આપણે લીલી મકાઈમાંથી ઇન્સ્ટન્ટ હાંડવો બનાવીશું. દાળ ચોખા પલાળવાની કે દળવાની ઝંઝટ વગર જ આપણે હાંડવો બનાવીશું. તો એ માટે મેં આ પાંચસો ગ્રામ મકાઈ લીધી છે. એને સરસ સોલી ધોઈ અને મેં સાફ કરી લીધી છે. હવે એના આપણે દાણા કાઢવાના છે. તો આ રીતે આપણે દાણા કાઢીશું. આ રીતે આપણે મકાઈના દાણા કાઢી આપણે પીસવાના છે, એટલે કપાઈ જશે તો ટેન્શન નહીં. આપણે દાણાને પીસવાના છે. સરળતાથી આ રીતે શરીર વડે નીકળી જાય છે. તો મેં આ રીતે મકાઈના દાણા કાઢી લઈશ. તો મેં મકાઈના દાણા કાઢી લીધા છે. હવે આપણે એને મિક્સર જારમાં લઈ અને ક્રશ કરવાની છે. તો આ રીતે આપણે જેટલા સમાય એટલા આપણે લઈશું. મારો મિક્સર જાર નાનો છે એટલે હું બે વખત ક્રશ કરીશ. તો મકાઈ પીસાઈ ગઈ છે. આ રીતે થોડી દરદરી રહે એવી આપણે પીસવાની છે. એકદમ ફાઇન પેસ્ટ નથી કરવાની, થોડી દરદરી રાખવાની છે. હવે એમાં આપણે બીજી સામગ્રી ઉમેરીશું. મેં એક મોટા કાંદાને આ રીતે ઝીણો ક્રશ કરી લીધો છે, આપણે એડ કરીશું. શાકભાજી તમે તમારા મનપસંદ એડ કરી શકો. એક પેપ્સિકમ નાનું લીધું છે, એને પણ ઝીણું કટ કર્યું છે, એ આપણે એડ કરી દઈશું. હવે એમાં આપણે આદુ, મરચાં, લસણની પેસ્ટ એડ કરીશું. તો એ બે ચમચી જેટલી મેં લીધી છે. અડધો કપ આપણે સોજી એડ કરીશું અને સાથે આપણે અડધો કપ બેસન એડ કરીશું. અડધી ચમચી હળદર એડ કરીશું. અડધી ચમચી લાલ મરચું પાવડર એડ કરીશું. એક ચમચી ધાણા જીરું પાવડર એડ કરીશું. એક ચમચી વરિયાળી લીધી છે, એ આપણે એડ કરીશું. અડધા લીંબુનો રસ એડ કરીશું આપણે. હવે બધું સરસ મિક્સ કરી લઈશું. આપણે મીઠું પાછળથી એડ કરીશું. તો આ રીતે બધું સરસ મિક્સ કરી લઈશું. તો સરસ બધું મિક્સ થઈ ગયું છે. આ રીતનું અત્યારે ઘટ જ રાખવાનું છે, કારણ કે આપણે શાકભાજીમાંથી પાણી છૂટશે એટલે થોડું નરમ થશે અને પછી જરૂર પડશે તો આપણે પાણી એડ કરીશું. આપણે બિલકુલ પાણીનો ઉપયોગ નથી કર્યો. હવે આપણે આને પંદર મિનિટ રેસ્ટ આપીશું. સોજી છે એટલે થોડો રેસ્ટ આપવો જરૂરી છે. પંદર મિનિટ રેસ્ટ આપીશું.
પંદર મિનિટ થઈ ગઈ છે, હવે આપણે ચેક કરી લઈશું. તો આપણું સોજી જે નાખેલી એ ફૂલી ગઈ છે અને આપણું બેટર આ રીતનું થઈ ગયું છે. હવે એમાં આપણે મીઠું એડ કરીશું. તો સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરીશું અને થોડા આપણે સોડા એડ કરીશું. એક ચપટી જેટલા સોડા લેવાના છે, વધારે નથી લેવાના. થોડા લીલા ધાણા એડ કરીશું. બધું સરસ મિક્સ કરી લઈશું. અને બેટર થોડું કઠણ છે એટલે આપણે થોડું પાણી એડ કરીશું. બેથી ત્રણ ચમચી જેટલું પાણી એડ કરીશું. મિક્સ કરી લઈશું. જરૂર પડશે તો બીજું પાણી આપણે એડ કરીશું. તો થોડું કઠણ છે એટલે આપણે ફરી પાછું બે ત્રણ ચમચી જેટલું પાણી એડ કરીશું. તો આપણે આ રીતનું બેટર તૈયાર કરવાનું છે. તો આપણું બેટર તૈયાર છે. હવે આપણે હાંડવો બનાવી લઈશું. તો એક પેનમાં મેં એક નાની ચમચી જેટલું તેલ એડ કર્યું છે. તેલ ગરમ થાય એટલે આપણે રાઈ એડ કરીશું. રાઈને થોડી તતડવા દઈશું. રાઈ તતડવા લાગી છે. હવે એમાં આપણે લીમડાના પાન એડ કરીશું. એક ચમચી તલ એડ કરીશું અને આ રીતે સાતળી લઈશું. હવે આપણે અંદર બેટર એડ કરીશું અને આ રીતે પતલો થાય એ રીતે આપણે હાંડવો પાથરી લઈશું. આ રીતે થોડો પતલો કરવાનો. હવે ઉપરથી પણ થોડો આપણે તલ એડ કરીશું. નીચેથી ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે ઢાંકણ ઢાંકી અને થોડો ડ્રાય થઈ જાય ત્યાં સુધી થવા દઈશું. તો પાંચ મિનિટ થઈ ગઈ છે. એકદમ સ્લો ગેસ પર સરસ ઉપરથી ડ્રાય થઈ ગયું છે. આ રીતે ચેક કરવાનું, ડ્રાય થઈ જાય પછી આપણે પલટાવી લઈશું. તો એકદમ હળવા હાથે પલટાવવાનું. આ રીતે સરસ ઉપર કલર આવી ગયો છે. હવે હવે ખુલ્લું રાખી નીચેનો ભાગ આપણે સરસ ક્રિસ્પી થવા દઈશું. તો આપણે આ નીચેથી પણ સરસ ક્રિસ્પી થઈ ગઈ છે. હવે આને પ્લેટમાં લઈ લઈશું અને આ રીતે બીજા પણ આપણે બનાવી લઈશું. તો આપણો હાંડવો તૈયાર છે, એને આપણે કટ કરી લઈશું. એકદમ સોફ્ટ એવો તૈયાર થાય છે, ઉપરથી ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ. તો આ રીતે આપણે કટ કરીશું તો સરસ લાગશે.
તો તમે જોઈ શકો છો, સરસ ઉપરથી ક્રિસ્પી છે અને અંદરથી એકદમ સોફ્ટ એવો આપણો આ હાંડવો તૈયાર થયો છે અને એ પણ પંદર જ મિનિટમાં આપણો હાંડવો તૈયાર થઈ જાય છે. તો જો તમને અમારી રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઇક, શેર અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ફરી મળીશું આવા નવા વિડીયો સાથે. ધન્યવાદ.